વૈષ્ણવો, જીવનમાં ધ્યાન રાખજો, તમે ભગવાનને સમર્પિત થશો તો ભગવાન પણ તમારા માટે સમર્પિત થશે. ને? ચોવીસ કલાકમાંથી તમે ચોવીસ કલાકમાંથી બે કલાક ભગવાનને આપો, જો બાકીના ત્રેવીસ કહીને બાકીના બાવીસ કલાક પ્રભાન ભગવાન તમને ન આપે તો કહેજો સાહેબ. હા, મનુષ્ય જન્મ મળ્યો છે ને, એટલે ભગવાને ઉદ્ધવજી ઉદ્ધવજીએ ભગવાનને કીધું, કૃપાનાથ, હસ્તિનાપુર જઈ પાંડવોનું કલ્યાણ કરો. અને જ્યાં ભગવાન હસ્તિનાપુર આયા અને આવતાની સાથે સૌથી પહેલા દ્રૌપદી મળ્યા. દ્રૌપદીએ કીધું, જય દ્વારિકાનાથ. ભગવાને કહ્યું, દ્રૌપદી કુશળ, દ્રૌપદી કુશળ. અને આમે તમે જુઓ, અમુક બહેનોને પોતાનું ધાર્યું ના થાય કે પોતાની જોઈતી વસ્તુ મળે નહીં ને, એની અસર સીધી મોઢા ઉપર થાય. સમજ્યા તમે? હા, અમુક તો મોઢું જોઈને જ ખાઈ દે કે આજે જય શ્રી કૃષ્ણ કરવા જેવા છે કે જય શ્રી કૃષ્ણ કરવા જેવા નથી. પણ સાહેબ, ગવર્મેન્ટની બેંકો ગમે તેટલું તમને આપતી હોય, સાંભળજો ભાઈઓ, ગવર્મેન્ટની બેંકો, પ્રાઇવેટ બેંકો તમને ગમે તેટલું આપતી હોય, પણ તમે જ્યારે મુશ્કેલીમાં મુકાવો છો, તમારી મોટામાં મોટી બેંક તમારી ધર્મપત્ની છે સાહેબ. એનો અનુભવ કરજો તમે કે જે દિવસે ભાઈઓ પાસે કંઈ ના હોય ને ત્યારે મોઢા જોવાના એમના. જે દિવસ ખિસ્સામાં કશું હોય નહીં અને હવારે ભાઈઓ ઉઠે ને બેન એમ કે જય શ્રી કૃષ્ણ, ખાલી એટલું જ કે જય શ્રી કૃષ્ણ, એટલે તરત કે હે મગજમારી ના કરીશ. એટલે બેન કે થયું એક વાર કહ્યું મગજમારી ના કરીશ, પણ વાત તો કરો, થયું ના કહ્યું ને એકવાર તને. પછી આજુબાજુ જુએ કે ઘરમાં મને કોઈ જોતું નથી ને, પછી ધીમે રહીને કે કપુ સાંભળે છે, પાંચસો રૂપિયા પડ્યા તારી પાસે. બેનને ખબર પડે કે હું જોઈએ છે, એટલે ધીમે રહીને કપુ કહે, એમાં ટેન એમાં હવારના મોઢું ચડાવીને હું ભરો, જાઓ ખાંડના ડબ્બામાંથી લઈ લો જાઓ. હમ બેનની તિજોરીઓ કહ્યું ને, માતાઓ બહેનોની તિજોરી બે જગ્યાએ હોય ભાઈ, એક ખાંડના ડબ્બામાં હોય અને તિજોરીમાં મૂકેલી સાડીની ગળીમાં હોય. હા ભાઈ, જો ખાંડનો ડબ્બો ખોલો એટલે કોઈક વાર ભાઈઓને ચા મૂકવાનો સમય આવે એટલે બેન તારે ખાંડ તમે ના નાખશો, હું નાખી દઈશ. હા, અને લગ્નમાં જવાનું હોય ને કે સારું તમે તૈયાર થાવ, કે ના મારે કઈ સાડી પહેરવી તમને ખબર ના પડે, તમે ખસો. એને ખબર છે કે મેન સાડીમાં ઠોકડી મૂકેલી હોય. હા.